આ ચણાનો લોટ, આ છે મેથી, આ છે પાલક, આ છે મરચાં, જો આ છે મરચી, એક લીંબુ, ખાવાના સોડા, મીઠું અને આ ડુંગળી બટેકાના ભજીયા માટે બટેકા. તો ચાર પાંચ બટેકા લઈ લીધા છે આપણે. મેથીના ભજીયામાં નાખવા માટે ધાણા. હવે આપણે સાળી લઈએ ચણાનો લોટ. તો આપણે આ ચણાનો લોટ સાળીએ છીએ. આપણા ઘરની ઘંટીએ દળેલો લોટ છે, એટલે એમાં ચણાની દાળની ફોતરી હોય જ તે. આ જુઓ દેખાય છે, એટલે આને સાળવું પડે, એટલે અંદર લોટની ગાંગડીઓ ન રહે. અને સરખાઈ સાળી લીધું છે.
Incoming call from Ruja Rajeshbhai identified by Truecaller.
આપણે ચણાના લોટને સાળી લઈએ સરખાઈ. હવે જો આપણે આ મરચાં કાપી નાખીએ, ભોલર મરચાં છે, એને આપણે પહેલાં એકના બે ભાગ કરીશું અને પછી એને કટકી કરી નાખશું. બહુ મોટા હશે તો એના ચાર ભાગ કરી નાખશું.
આમાં ઢળી ઢળી કેમેરા બગાડ નાખે.
આપણે ત્રણ ચાર મરચાં છે એને કાપી નાખશું આપણે. તો બહુ મોટા છે એટલે એના ચાર ભાગ કરી નાખશું. આ બધું કામકાજ ચાલે છે, આ બધું સુધારી નાખવી. થોડોક વીડિયો આપણે એવું લાગે તો સ્પીડમાં કરી નાખશું.
અત્યારે લંબાઈ દે. આ ભાઈ મને લખવું
આ મરચાં કપાય છે આપણા. આ બીજું મરચું,
પાછી.
આ મરચાં કાપી નાખી.
આને કહેવાય ભોલન મરચા, આ બહુ તીખા.
આ ત્રણ લીલી મરચી કાપી નાખી, બહુ તીખી છે એટલે ત્રણ જ નાખશું આપણે.
પંદર નો ઘડિયો બોલો, પંદર નો ઘડિયો બોલો, પંદર ટકા પંદર બોલો.
પંદર બધા ના
પંદર કા પંદર ગાડી આવી અંદર ગાડીનો ભાવ જુનાગઢનો ભાવ ભાઈ મારી સીટી આ બંનેની કીટી કીટી મીટી કરે ને મામા ઘેર જવાય નહીં.
કેમ ન જવાય?
આવે છે. બોલ, પંદર પંદર એકા પંદર, પંદર દુ વીસ, પંદર તેરી પાંચ, પંદર પંદર ચોક સાઠ, પંદર પંચા પચાસ, પંદર છ સો નેવ,
નેવ.
હવે આપણે થોડુંક આ પાલક કાપી નાખવી.
પંદર સત્તા એકસો પાંચ, પંદર અઠ્ઠા એકસો વીસ, પંદર નવ્વા
પાલક એ ઝીણું ઝીણું જ કાપશું, બહુ મોટું નહીં કાપી, પટ્ટી જેવું કાપશું આપણે.
એકસો પાંત્રીસ
એકસો
પાંત્રીસ, એકસો પાંત્રીસ થાય.
પાંત્રીસ, પંદર એકસો પચાસ દેડસો રૂપિયા દેગા. પંદર એકા દેડસો રૂપિયા દેગા.
છોકરા દેકારો કરે છે, તમને સંભળાતો હોય.
હોર હજી બાકા જ નથી થયું.
ના દાણા કાપી નાખશું આપણે ઝીણા ઝીણા.
કાલે હોર
આ પાછળના ડાળખા મોટા છે એને કાઢી નાખવી. જે કૂણા કૂણા વધ્યા છે એને કટિંગ કરી નાખશું આપણે.
આજે આપણે કામ કરીએ છીએ.
ભાષા બોલતા જ ન આવે એકેય. આ મારા પપ્પા ભજીયા બનાવવાની તૈયારી કરે છે. આ મારા પપ્પાએ લોટ ચાળ્યો છે, એમાં નાખ્યું છે આ, એમાં આ નાખ્યું, એમ બોલવાનું આવે. અને હું વીડિયો બનાવું છું, મારા પપ્પા બધું કાપે છે એમ કે.
આપણે આને બધું હલાવી નાખ્યું, જુઓ બધું મિક્સ કરી નાખ્યું છે.
કાપે અથવા એમ બોલાય, બીટે એમ બોલાય, કટિંગ કરે એમ બોલાય.
હવે આ મેથી છે આપણે પહેલાં વીણી લઈએ.
બીટે બીટે
જો પાંદડા આપણે વીણી લેવી છે.
સાફ કરે એમ.
મેથી વીણાઈ જાય પછી આપણે એનું ઝીણું ઝીણું કટિંગ કરી નાખશું.
સુરેન્દ્રનગર મેથી.
થોડીક મેથી છે, બહુ નથી નાખતા, નકર કડવા થઈ જશે ભજીયા પાછા.
Check your internet internet connection.
મેથી થોડીક છે, થોડીક વીણી લેવી, પછી આનું કટિંગ કરી નાખશું આપણે.
હું ક્યાં કનેક્શન કરું તમારું? ટીવી ડિસ્પ્લે નવ હજાર
બસ હવે એટલે જ નાખશું આપણે, અહીંથી વધારે નથી નાખવી. આ બધી એટલી વીણાઈ ગઈ છે.
આ મેથીનું ઝીણું ઝીણું કટિંગ કરે છે.
હવે આનું કટિંગ કરી નાખશું. જુઓ તમે, જો કટિંગ કરું, બહુ નાનું નહીં બહુ મોટું નહીં, એવું કટિંગ કરી નાખવાનું. મેથીનું કટિંગ કરી નાખ્યું આપણે. જો બીજી છે એ આપણે પડી મૂક્યું છે, એને આપણે મેથીનું શાક બનાવી નાખશું, વધારાની છે ને એને. મેથી આપણે કાપી નાખ્યું છે. એક લીંબુ છે, બેમાં અડધું અડધું નાખશું બે રાગામાં, અડધો મેથીના ભજીયામાં, અડધો બટાકા ડુંગળીના ભજીયામાં. પેલા બિયા કાઢી નાખ્યું, નકર કડવા લાગે. જો આ બધું થઈ ગયું છે મિક્સ. આમાં ચણાનો લોટ આપણે ભેળવી, જેટલા આપણે ખાવા એટલે બનાવવાના. આપણે આમાં કંઈ માપ સાઈઝ છે નહીં. ચણાનો લોટ નાખીને આપણે ભેળવી નાખશું અને ભેળવીને આપણે પછી એક બાજુ મૂકી દઈશું. અને ડુંગળી બટેકાનો આપણે રાગો બનાવશું
તેલ તેલ આવતા બહુ અંદર.
અને સરખી રીતે હલાવી નાખશું એટલે બધું મિક્સમાં થઈ જાય.
ઓલું કેટલું આ બટેકા નથી બનાવે છોકરાને. એ ખાઈ.
ડુંગળી બટેકાના ભજીયા બનાવવા માટે આપણે પહેલાં બટેકાની સાલ ઉતારી લેવી. ત્રણ ચાર બટેકા છે. હવે આપણે ડુંગળીની પણ ફોતરા કાઢી નાખશું. જો ડુંગળીના ફોતરા કાઢી નાખ્યા છે. ચાર પાંચ નાની મોટી ડુંગળી લીધી છે આપણે. ફોતરા કાંઈ ને કાઢી નાખ્યું, પછી આગળ વીડિયો તમે જુઓ. આ ડુંગળી અને બટેકાને આપણે ખમણીમાં ખમણી નાખશું. તો આપણે પહેલાં બટેકા પછી ડુંગળી એવી રીતે બેને ખમણી નાખશું.
આવી રીતે ખમણી નાખશું. ડુંગળી ને બટેકા બે ખમણાઈ ગયું છે, જુઓ તમે. હવે આપણે બીજે આને એક બીજી તપેલીમાં લઈ લઈશું ડુંગળી અને બટેકાને ખમણેલું. એનો રાગો આપણે અલગથી બનાવશું. આમાં આપણે સાળેલો શેણાનો લોટ નાખી દઈશું, બે મિક્સ કરી દઈશું, ડુંગળી બટાકાને ખમણેલું અને શેણાનો લોટ. આને જો આપણે મિક્સ કરી નાખ્યું છે. આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. અમે ઘરે ટાટાનું જ મીઠું ખાવી છીએ, એટલે એટલે આમાં ટાટાનું જ મીઠું નાખશું આપણે. હવે રાગો બનાવવા માટે પાણી નાખ્યું, હરખાઈને ભેળવી નાખશું સરખી રીતે. તો મિક્સ કરું છું હું.
બહુ ઢીલું નહીં, બહુ જાડું નહીં, એવું રીતનું આપણે બનાવવાનું છે. આ છે સોડા. સોડા પણ આપણે ટાટાના જ વાપરીએ છીએ. જેટલું તમે મીઠું નાખો ને એનાથી અડધું આપણે સોડા નાખવાના છે, એટલે મસ્ત ફૂલાઈને દડા જેવું ભજીયું આપણું થઈ જશે. અને એની ઉપર મીઠ લીંબુ નાખી નીસવી દેવાનું. લીંબુ નીસવીને એટલે મસ્ત હાથો આવે. આપણે બે કાઢી નાખવાનું. આપણે હવે આ બેટરને બનાવીને એક બાજુ મેકી દઈશું અને બીજું આપણે મેથીનું જે પલ ઓલું કર્યું હતું, ભેળવેલું હતું, એમાં આપણે મીઠું અને સોડા ભેળવવાના છે. એને આપણે બાકી રાખ્યું હતું, પાણીને બધું ભેળવવાનું બાકી છે. પહેલાં આને આપણે ભેળવી નાખ્યું અને આને એક બાજુ મૂકી દીધી. ભજીયા જો આપણા મેથીના ભજીયા બનાવવાના હતા, એનું આપણે ભેળવેલું હતું. હવે પાણી નાખ્યું છે આપણે આમાં. આમાં પણ આપણે બહુ ઘાટું નહીં, બહુ પાતળું નહીં, એ રીતનું બેટર બનાવશું એટલે ભજીયા મસ્ત આપણા જાળીદાર બનીને તૈયાર થઈ જાય. આને આપણે હરખે હલાવી નાખશું એટલે મસ્ત આપણો હાથો આવી જાય આમાં. આમાં આપણે હમણાં સોડાને એવું નાખશું એટલે મસ્ત આનો રાગો કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે. અમારે આને દેશી ભાષામાં રાગો કે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈ લીધું. તમને પહેલાં કીધું એમ, જેટલું મીઠું નાખ્યું એનાથી અડધા સોડા નાખવાના અને એની ઉપર આ લીંબુ નીસવું એટલે મસ્ત ફૂગી વળી ગઈ. જુઓ, રાગો આપણો મસ્ત બનીને તૈયાર થઈ જશે. આવું કરવાથી આપણું ભજીયું છે ને એકદમ પોસું અને જાળીદાર બને. આવું એક અમારે બોટાદમાં ભજીયા છે ને, ભજીયાવાળા, એને મને કીધું હતું કે જેટલું તમે મીઠું નાખો ને એનાથી અડધું તમારે સોડા નાખવાના, એટલે ભજીયા તમારા મસ્ત બને, પોસા અને જાળીદાર.
આપણે રાગો બનાવીને તૈયાર કરવી છે. જો આ બે રાગા આપણે બનીને તૈયાર છે. હવે મેથીના ભજીયાનો રાગો અને આ છે ડુંગળી બટેકાના ભજીયાનો રાગો. આ તેલ મૂકી દીધેલું હતું આપણો અગાઉથી જ તે. હવે આપણે ભજીયા બનાવવાના પાડવાના તે શરૂ કરી છે. જો આ ભજીયા હું પાડી રહ્યો છું, મસ્ત ભજીયા બનશે. આપણે સગડીએ બનાવી છે, કારણ કે ગેસ આપણે વપરા મોંઘો પડે. આપણે સગડીએ બનાવી છે, સગડી મોંઘી જ પડે. આપણે પહેલેથી સગડીએ બનાવી છે એટલે સગડીએ જ બનાવશું આપણે. પહેલાં આપણે મેથીના ભજીયા બનાવવાનું શરૂ કર્યું છે. આપણે ભજીયા નાખી દીધા છે તવીમાં, નાની અમથી તવી છે આપણે ગોળ રાઉન્ડની, ઊંડા ઘાટની નથી, પણ આપણે શીશરી તવી છે આ. તો આપણા ભજીયા બનીને હવે તૈયાર છે. જુઓ તમે, છે ને એકદમ જાળીદાર, મસાલાથી ભરપૂર,
દોસ્તો.
મેથી, ધાણા, ટમેટાં, મરચાં. જો આપણા બે ભજીયા તૈયાર છે, આ ડીશમાં સજાવેલા છે. અમારા સંગુ મંગુ જો ભજીયા ખાય છે, એ રિહાઈને ભાગ્યા હતા તોય ખાવા મંડાણા છે. અમારા નાનો સંગુ રહ્યો ને એ તો ઉઘાડા ઢીલે તોય ઘરે આવે એટલે શર્ટ પહેરવાનું જ ન ગમે. અમારા મોટા ભાઈ છે એ તો બહુ રિહાઈને ગયા હતા. શૂટિંગ ઉતારવાનું કીધું ને તો ના પાડે, એટલે હું ખીજાણો એટલે ભાગી ગયો હતો. હવે ઊંધું માથું ઘાલીને ખાવા માંડ્યો છે. હવે આપણા ભજીયાની ભજીયા કેવા બન્યા એ તમે કોમેન્ટમાં લખજો.